પરંતુ હવે વાત કરીએ ગુજરાતના રાજકારણમાં સોના જેવી ચમક ઘણાય ધારાસભ્યો રાહ જોઈને બેઠા છે ત્યારે કેવી આવશે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી દરબારની મુલાકાતે છે, PM Modi સાથે બેઠક અને ફરીથી મંત્રીમંડળના વિસ્તરણનું ભૂત છે તે ધૂણ્યું છે, કારણ કે ટૂંક સમયમાં નવા જૂની થાય તેવા એંધાણ આવા સમાચાર અમે 2 વર્ષથી ચલાવીએ છીએ, પરંતુ હજી વિસ્તરણ થયું નથી. CR પાટીલે અનેક વખત શક્યતાઓ આપી, દશેરાને દી ઘોડો દોડ્યો તો ઘોડો કયો દોડ્યો? તો કે આ ઘોડો દોડ્યો પ્રદેશ અધ્યક્ષનો, પણ હજુ સુધી વિસ્તરણનો ઘોડો દોડ્યો નથી. ત્યારે સીએમની PM સાથે મુલાકાત બાદ ટૂંક સમયમાં નવા જૂનીના એંધાણની શક્યતાઓ છે તે દેખાઈ રહી છે, પરંતુ ક્યારે શક્યતાઓ થાય, શું ફેરફાર થાય કિશન, તે આવનારા સમયમાં ખબર પડે.
બિલકુલ, પણ જગદીશ પંચાલની એક નિમણૂક થતા એ સાબિત થયું કે જગદીશ વિશ્વકર્મા, કે જે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ બન્યા છે, એ ગુજરાત સરકારના માનદ મંત્રી છે અને હવે એમને માનદ મંત્રીમાંથી ચોક્કસ હવે પડતા મૂકવામાં આવશે, કારણ કે એ રાજ્યના ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે હવે પોતાનો કારોબાર સંભાળવાના છે. એવામાં દિવાળીનો સમય નજીક છે અને દિવાળીના સમયે જે રીતે સીએમની દિલ્હીમાં મુલાકાત થઈ, એમની સાથેની જે તસવીરો છે એ તસવીર આપ જોઈ રહ્યા છો કે સીએમ અને PM જ્યારે પણ મળે ત્યારે ચોક્કસ છે કે ગુજરાતમાં કંઈક પણ નિર્ણયો આવશે. એ નિર્ણયો ક્યારેક
એટલે એ વિકાસલક્ષી નિર્ણય હોય, મુદ્દાઓ હોય, પણ આ વખતે એવી શક્યતાઓ છે કે મંત્રીમંડળની ચર્ચા થઈ છે, દિવાળીથી દેવ દિવાળીની વચ્ચે મંત્રીમંડળમાં વિસ્તરણ થવાનું છે.
પ્રશ્નો હોય,
કેની દિવાળી બગડશે, કેની દિવાળી સુધરશે તે આગામી સમયમાં ખબર પડશે, પરંતુ કોકનું મુહૂર્ત થવાનું નક્કી છે
એટલે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં, એટલે કે ભૂપેન્દ્રભાઈ 2.0ની અંદર એમ કહેવાય કે નવા મંત્રીઓ સાથે ભૂપેન્દ્રભાઈ એ નવું મંત્રીમંડળ નવા વર્ષમાં, એટલે કે જે આપણા ગુજરાતીઓનું નૂતન વર્ષ છે એ નૂતન વર્ષમાં નવું મંત્રીમંડળ ગુજરાતને મળે તેવી શક્યતાઓ હાલ એ દેખાઈ રહી છે. અને આજની મુલાકાતથી રાજકીય પંડિતો ચોક્કસ માની રહ્યા છે કે લિસ્ટ લઈને ગયા હોય
એવી વાત છે. પણ આ જ મુદ્દે ચર્ચા કરવી છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી છે તે જોડાયા છે. પ્રશાંતભાઈ, પહેલા તો સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
અબ ક્યા હોગા.
પ્રશાંતભાઈ, સોનાનો ભાવ તો વધી ગયો, અમે સોનાની ચર્ચા કરતા હતા, તમે સાંભળ્યું, પણ હવે આ કયા મંત્રીનો ભાવ વધવાનો છે ને કેનો ભાવ ઘટવાનો છે?
કોનું માર્કેટ આવવાનું છે અને કોનો ભાવ ઘટવાનો છે, એટલે એટલું તો નક્કી થાય કે જેટલા અત્યાર છે એમનો ઘટવાનો છે, કારણ કે એમને બાય બાય ટાટા કહેવામાં આવશે.
બિલકુલ.
ઓછામાં ઓછા 16માંથી લગભગ 10 મંત્રીઓને પડતા મૂકે એવી વકીઓ આપણે સૌ જોઈ રહ્યા છે અને નામ પણ આપણી સામે છે ને છે જ. એક બે નામ આવા છે ને એક બે નોન પરફોર્મર છે, એક બે જ્ઞાતિગત વાળા છે, તો એ બધા જાય અને બીજા નવા ઉમેરાય, અથવા આમાંથી 5-6 જણને રાખે, એટલે 16માંથી મેં કીધું એમ 5-6 જણને રાખે અને બીજા લગભગ 15-17 ઉમેરે તો 25 આંકડો પહોંચાડે. હવે જોવાની ખૂબી એ છે કે ખરેખર મંત્રીમંડળનું વિસ્તરણ કરવાની કોઈ ઉતાવળ આવી ગઈ હતી અને પીએમની સીએમ સાથે અને સીએમની PM સાથે વાત ચાલતી હતી એટલે દોડીને ગયા છે. કારણ કે અત્યારે આમ જોવા જાવ તો આજના દિવસે અને 17 તારીખ બિહારની ચૂંટણીનું ફોર્મ ભરવાનું છેલ્લી તારીખ છે પહેલા ફેઝની. એટલે અત્યારે તો PM પોતે એમાં માથું ખંજોળે છે કે આ એનડીએમાં જેડીયુને કેટલી સીટ આપવી, ચિરાગ પાસવાનને કેટલી આપવી, એ બધાની વચ્ચે ભૂપેન્દ્રભાઈને બોલાયા એટલે કંઈક મને લાગે છે વકી ઊભી થઈ હોય, જો આ જ મુદ્દે ચર્ચા કરવા બોલાયા હોય તો. પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કહી દીધું કે પહેલેથી પ્રી ડિસાઇડેડ એક મિટિંગ હતી એટલે જઈ રહ્યા છે, પણ આજે નહીં તો કાલે. કારણ કે હવે બે ત્રણ વસ્તુ થઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીને ગુજરાતને લઈને આપણે નામની ચર્ચા નહીં કરવી અને સમયની ચર્ચા નહીં કરવી, પણ જ્યારે થાય ત્યારે તો લોજિકલી શું થઈ શકે, ચોકઠા કેવા ગોઠવાઈ શકે, એ ચર્ચા ચોક્કસ તમારું માગી લેશે ઇનપુટ.
યસ.
જી દીક્ષિતભાઈ, કિશન.
પણ પ્રશાંતભાઈ, એક વાત એવી છે કે હવે વિસ્તરણ નક્કી છે. ટૂંક સમય પહેલા જે કાર્યક્રમમાં પણ જે પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે બધા સીએમને પૂછ્યું, એટલે સીએમ એવું કીધું હતું કે બદલાવ નિશ્ચિત છે, પણ કોઈની દિવાળી નહીં બગડે. દિવાળી પછી એટલે દેવ દિવાળી સુધીમાં મંત્રી બને એવા સંકેત આપ્યા હતા. એટલે
એટલે પછી શું નવા વર્ષના જે કાર્યક્રમો થાય, પેલા નવા વર્ષ પછી બધા સમારોહ થાય રાજનેતાઓના, એ નવા મંત્રીઓ પોતાના વિસ્તારમાં
સ્નેહ મિલન.
સ્નેહ મિલન
કરે સ્નેહ મિલનો એમ.
એટલે સ્નેહ મિલન થાય, જે મંત્રી બને એના વિસ્તારમાં સ્નેહ મિલન મોટા પાયે થાય. અત્યારે કદાચ નાના પાયે થતું હોય, જો ધારાસભ્યો હોય મંત્રી ના હોય તો એના વિસ્તારમાં નાના પાયે થતું હોય. પણ હવે ટેકનિકલી સીએમ પણ અમદાવાદ અને પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદ, એટલે શું મુખ્યમંત્રી પણ બદલવાની પેલી ફિરાકમાં છે કે કેમ, એ પણ આપણે સમજવું પડે. કારણ કે બે એક જ સ્થળેથી આમ તો લગભગ અત્યાર સુધી બન્યું નથી, પણ આ પ્રયોગ સંજોગ.
હતું. પ્રશાંતભાઈ, તમે ભૂતકાળ જોવો તો રાજકોટથી એટલે કે સૌરાષ્ટ્રથી મુખ્યમંત્રી, સૌરાષ્ટ્રથી પ્રદેશ અધ્યક્ષ હતા જ ને રાજકોટ ભાવનગર.
હતા હતા.
એટલે આ શક્યતા, કારણ કે મુખ્યમંત્રી અત્યારે આશ્વસ્ત દેખાઈ રહ્યા છે કે એકદમ
આ મુખ્યમંત્રી અને બીજો ચહેરો પણ નથી, આપ સમજો.
એટલે આમાં શું છે, એક જ ઝોનમાંથી બે અલગ અલગ જિલ્લામાંથી હોય, રાજકોટ અને ભાવનગર, એમ આ તો એક જ શહેરમાંથી.
યસ.
એટલે આ વસ્તુ જો ઊભી થાય તો થોડો ઘણો મને લાગે છે ઉકળતો ચરુ બહાર આવે, કારણ કે ભાઈ દક્ષિણમાં શું, આ બાજુ ઉત્તરમાં શું, અને ઉત્તર ગુજરાતનું અત્યારે જોઈએ એવું ઋષિકેશભાઈ સિવાય બળવંતસિંહ આમ ખરા, પણ એ રીતે ના માનીએ કારણ કે બળવંતસિંહ મૂળ કોંગ્રેસીમાંથી, એટલે શું થઈ શકે છે હવે?
એટલે વાત એવી છે કે જયેશ રાદડિયાને પ્રમોટ કરીને સહકાર મંત્રાલય છે જે કે અત્યારે જે ચાલુ અધ્યક્ષ પાસે છે એ સહકાર મંત્રાલયનો હવાલો જયેશ રાદડિયાને આપી દઈએ તો નવાઈ નહીં. તો સૌરાષ્ટ્રમાંથી જયેશ રાદડિયાને પ્રમોટ કરે તો કદાચ ભાઈ રાઘવજીભાઈને ઘરે પણ બેસાડે, કદાચ અર્જુનભાઈને પણ પ્રમોટ કરે.
બિલકુલ. એટલે હવે જયેશ રાદડિયા અને અર્જુન મોઢવાડિયા બંને લગભગ એક વિસ્તાર થઈ ગયો, જેતપુર પોરબંદર, બંને મૂળ કોંગ્રેસી થઈ ગયા. એટલે રાઘવજીભાઈ એમની જોડે કુંવરજીભાઈ, એ બે મૂળ કોંગ્રેસી છે જ, તો શું એ બેની બાદબાકી કરવાની છે અને આ બેને?
એટલે જો જયેશભાઈને કેબિનેટ બનાવે તો પાછા રાજકોટ જિલ્લામાંથી 3 કેબિનેટ થાય, તો તમારે ત્યાંથી ભાનુબેનને પડતા મૂકો, કુંવરજીભાઈને પડતા મૂકો, એટલે આમાં તમે અત્યારે જો રાજકોટ જિલ્લામાંથી બે કેબિનેટ તો છે, ભાનુબેન બાબરિયા કેબિનેટ, કુંવરજી બાવળિયા કેબિનેટ, અને હવે કદાચ જયેશ રાદડિયાને સ્વતંત્ર હવાલો આપે પણ કેબિનેટ જેવું જ કહી શકાય ને, જે અત્યારે જગદીશ વિશ્વકર્મા પાસે છે.
એટલે સ્વતંત્ર હવાલો તો નહીં, આમાં કેબિનેટ જ હોય, પછી એની સાથે સ્વતંત્ર હવાલો અલગ ન કરે, કદાચ બંને બાજુ ના આપી શકે. એટલે મને લાગે છે કેબિનેટ મંત્રી બનાવીને સહકાર મંત્રી એમાં પણ રાખી શકે છે સ્વતંત્ર હવાલા કરતા પણ. અને મૂળ શું થશે કે મેં 24-25 જણનું કદાચ મંત્રીમંડળ નવું બને તો એક ઝોનમાંથી 6 જણા, એટલે બધી જ ચારેય દિશાએથી આવી જાય, તો એમાં કદાચ આ વખતે આદિવાસીનો પણ સમાવેશ થશે, જેમ અત્યારે બી છે જ ઓલરેડી, પણ એ રાજ્ય કક્ષામાં છે, તો એકાદ કેબિનેટ મંત્રી પણ આદિવાસી સમાજમાંથી આવે, એકાદ કેબિનેટ દલિત સમાજમાં જે ભાનુબેન બાબરિયા છે એમને કદાચ પડતા મૂકે ને એમના સ્થાને નવા આવે એકાદો. એટલે કાસ્ટિઝમની દ્રષ્ટિએ જોવા જાઓ, કારણ કે હવે પૂરેપૂરું કાસ્ટ ફેક્ટર ચાલશે. ઓબીસી પ્રદેશ પ્રમુખ આપ્યા પછી પાટીદારનું શું, જૈનનું શું, દલિતનું શું, આદિવાસીનું શું, એટલે ઝોન વાઇઝ 6-6 જણા આવે અને 25માં મુખ્યમંત્રી, એમ કરીને 25ની સંખ્યાબળનું આખું મંત્રીમંડળ બનશે. ટૂંક સમયમાં બને તો નવાઈ એટલે નહીં પામવું, કારણ કે જો બનાવવું હશે તો એમને ડિસેમ્બર પહેલા બનાવવું પડે, પછી તરત આપણી કોર્પોરેશનની ચૂંટણી આવશે બધાની, અને પછી તરત વિધાનસભાનું બજેટ આવે માર્ચ મહિનાનું 31 માર્ચ સુધી. એટલે જો કરવું હોય તો બિહારની ચૂંટણી જે 6 અને 11 નવેમ્બરે છે એ જ અરસામાં બનાવે, કારણ કે મને લાગે છે ત્યાં સુધી આપણી ચૂંટણી જાન્યુઆરીમાં હોય તો ડિસેમ્બર એન્ડમાં પણ જાહેર કરી શકે છે, અને ડિસેમ્બરમાં બધા કમૂરતા પણ બેસે 16 તારીખે, અને આ બધું જોવામાં આવતું હોય છે. એટલે 16 તારીખ પહેલા જે બી થશે, નવેમ્બર મહિનામાં કરે તો નવેમ્બર મહિનામાં, અને પ્લસ એ વખતે બિહારની ચૂંટણી મેં કીધું 6 અને 11 તો બિહારની ચૂંટણી છે, તો દિવાળી પછી દેવ દિવાળીની વચ્ચે જો કરવાનું હોય તો, અને મુખ્યમંત્રી ના બદલવાના હોય તો, પણ જો મુખ્યમંત્રી બદલવાના હોય તો હજી પણ કદાચ થોડો ખેંચવાનો પ્રયત્ન કરે અને મંત્રીમંડળને પણ પડતું મૂકે હમણાં, કે ભાઈ હમણાં 2-4 મહિના જેમ ચાલે છે એમ થોડું ચાલવા દો, તો નવા મંત્રીમંડળમાં નવા મુખ્યમંત્રી સાથે કંઈક વિચારશું.
પણ પ્રશાંતભાઈ, સીઆર પાટીલ લગભગ મોદી સાહેબની મુલાકાત વખતે, એટલે કે મહિના પહેલા જ્યારે એ અધ્યક્ષ હતા ત્યારે એવો સંકેત આપ્યા હતા કે આપણે બહુ ઝડપથી મળીએ છીએ 2-3 વખત, એટલે એમાં અધ્યક્ષની નિમણૂક વખતે તો મળી લીધું. જો આટલું ગૂંચવાવાનું હતું તો સીઆર પાટીલના સંકેતનું કારણ શું?
એમાં આ વખતે સીઆર પાટીલમાં એટલા માટે કે જ્યારે લાસ્ટ ટાઈમ ગયા બિહારમાં એમને સહપ્રભારી બનાયા, એ આપણને કોઈને બીજી કોઈ રીતે જાણ નહોતી કે સીઆર પાટીલને ટૂંક સમયમાં બીજી જવાબદારી મળવાની છે, પણ બિહારની ચૂંટણી આવવાની હતી, એમાં એમને સહપ્રભારી બનાવવાના હતા, એ સીઆર પાટીલ જાણતા હતા મહિના પહેલા કે ભાઈ આ જ્યારે ત્યારે આની જાહેરાત થશે એમાં મારું નામ આવશે. એ એંધાણથી એમણે એ અંદેશો આપી દીધો હતો કે ટૂંક જ સમયમાં જલ્દી બે વાર મળવાનું છે, એકવાર આમાં. હવે મંત્રીમંડળના વિસ્તરણમાં શપથવિધિમાં કદાચ CR Patil હવે હાજર ના રહે તો ચાલે, કારણ કે હવે માત્ર સંસદ સભ્ય છે અને કેન્દ્રના મંત્રી છે, જળશક્તિ મંત્રાલયના, એમ આમાં હવે હાજર ના રહે તો ચાલે. એટલે એક વાર મળી લીધું એમણે અને બીજી વાર પ્રદેશ પ્રમુખ પોતે એમના ઘરે જઈ હવે સુરતમાં ગઈકાલે જ તે. એટલે CR પાટીલને અંદેશો આવી ગયો તો કે એમને બિહારની જવાબદારી આવવાની છે અને બિહારની જવાબદારી એમના સિવાય ગુજરાતમાંથી બીજા પણ ઘણા બધા ધારાસભ્યોને આપી છે, એ લોકો પણ હાલ બિહારમાં પ્રવાસે છે. તો આ બધું જોતા મને લાગે છે કે કંઈક આગળ પાછળ રમાઈ ગયું છે.
પણ પ્રશાંતભાઈ, જેમને અનેકો અનેક વખત નવા કપડાં સીવડાવી લીધા છે, સૂટ જબ્બા, અને આ દિવાળીને ધ્યાને રાખીને પણ ઘણા બધાએ પાછા નવા સૂટ જબ્બા સીવડાવી લીધા છે, તો તમને લાગે છે કે હવે આ સૂટ જબ્બા કામ આવી જશે એમને?
જો ભાજપમાં કોઈ નક્કી નહીં, આવા પેંડાય બન્યા છે, આવા લાડવાય બનાયા છે, પછી લાડવા બીજા કોકને ખવડાવવા પડ્યા છે, અને જેને જભ્ભા સીવડા એવી જાણ થઈ ગઈ હોય ને એના ખિસ્સા પહેલા કાપ્યા છે મોદી સાહેબે. એટલે આ તો ભાઈ મોદી સાહેબ છે, અમિતભાઈ છે, એમણે કેવી રીતે નક્કી કર્યું છે? કારણ કે જો આપવું જ હોત તો આમ જોવા જાવ તો જ્યારે આ વિસ્તરણ થયું 22માં અને 22માં જે મેજોરિટી આવી 156, એ ઐતિહાસિક જીત પછી ઘણા ધારાસભ્યોને એવું હતું કે ઘણા પ્રમુખોને એવું હતું કે આ અમારી જિલ્લાની મહેનત, કે એક જિલ્લો હોય, સપોઝ એક જિલ્લાની એક્ઝામ્પલ 10-20 સીટો હોય તો ભાઈ મારા જિલ્લામાંથી 20 સીટોમાંથી 10 જ આવતી હતી, એની જગ્યાએ આ વખતે 16 આવી, 20માંથી 18 આવી. એવા જે જિલ્લાના પ્રમુખોને, એવા જિલ્લાના ધારાસભ્યો, એવા જિલ્લાના મંત્રીઓ જે જૂની વખતના હતા, જેમણે મહેનત કરી 22માં, એમને એમ લાગતું હોય કે આ વખતે એમને મોટું ઇનામ મળશે. એ આવી ઐતિહાસિક જીતમાં પણ માત્ર 16 જ મંત્રીઓથી આખું મંત્રીમંડળ 2.5 વર્ષથી ચલાવે છે. 2022 અને આજે 25માં બેઠા છીએ, એટલે 2.5 વર્ષથી હાવ પાતળું થીન મંત્રીમંડળથી ચલાવ્યું અને with this majority, thumping majority જેને કહેવાય. એટલે ભાજપમાં કંઈ નક્કી નહીં કોને ક્યાં કેવી રીતે ચોકઠા ગોઠવવાના છે. જ્યારે કોઈ સમાજ, જ્યારે કોઈ વ્યક્તિ વિશેષ જેની જરૂરિયાત લાગે, કોઈ સમાજની જરૂર લાગે તો એને આમ ઉંચકીને બેસાડવો, એ જે મોદી સાહેબ કરતા આવ્યા છે એવું ફરી પાછું મને લાગે આગામી 20-25 દિવસમાં આપણને જોવા મળશે.
પણ જે કેબિનેટની વાત છે, જે મુદ્દાની વાત છે, કિશને કીધું કપડાં સીવડાવી લીધા આ તે, પણ તમને એવું લાગે કે હવેના મંત્રીમંડળમાં તમે સૌરાષ્ટ્રનો જિક્ર કર્યો, તમે સીધી રીતે જોવો તો સીએમ અને જગદીશ વિશ્વકર્મા બંનેનું બેઝ ઉત્તર ગુજરાત છે. ભલે અમદાવાદ અત્યારે બંને રહેતા હોય પણ બનાસકાંઠા આજુબાજુના વિશ્વકર્મા છે અને માણસા આસપાસના લગભગ એ વિસ્તાર ઉત્તર ત્યાંના સીએમ છે. તો સૌરાષ્ટ્રમાંથી પણ નેતૃત્વ આપવું પડશે, કારણ કે તમે હોમ મિનિસ્ટર જોવો તો સુરતથી છે આ બંને, કારણ કે એક સમયે સૌરાષ્ટ્રનો દબદબો હતો. વિજયભાઈ તો કે સૌરાષ્ટ્રથી, જયેશ રાદડિયા સૌરાષ્ટ્રથી, ભૂપેન્દ્ર ચુડાસમા સૌરાષ્ટ્રથી, હકુભા સૌરાષ્ટ્રથી, એવા કેટલાય નામ હતા સૌરાષ્ટ્રી હતા. આજે તમારે યાદ કરવું પડે કે સૌરાષ્ટ્રી કોણ?
એટલે આ વાત આપણે ગઈ વખતે પણ થઈ હતી કે સૌરાષ્ટ્ર વિજયભાઈ રૂપાણીના ગયા પછી થોડું નિરાધાર બની ગયું છે, એટલે મા બાપ વગરનું છે.
બિલકુલ.
હવે એમાં તકલીફ એવી છે કે સૌરાષ્ટ્રમાંથી ચોક્કસ કોઈ ભાજપી નેતા મોટો ચહેરો, જેમ જયેશભાઈ રાદડિયાનું નામ કેવી રીતે લેવાય છે કે જયેશભાઈને આપવું પડશે, જયેશભાઈ સામાજિક રીતે બહુ મોટું નામ છે, પુરુષોત્તમ સોલંકીનું નામ લેવાઈ રહ્યું છે, એમ ચોક્કસ કોઈ કદ્દાવર નેતા કે જેને 2 નંબરની જવાબદારી, જેમ વિજયભાઈ વખતે વિજયભાઈ હતા તો, અને જ્યારે એ એક લેવલે ઉપર આવ્યા પછી 2 નંબરે રહ્યા, 1 નંબરે આવ્યા અને જીતુભાઈ હતા એમ. અને હમણાં પણ ભૂપેન્દ્રભાઈની પહેલા મંત્રીમંડળમાં જીતુભાઈ વાઘાણી 2 નંબરે હતા લગભગ, બરાબર, ઋષિકેશભાઈ બી હતા, રાજેન્દ્ર ત્રિવેદી પણ હતા, પણ જીતુભાઈ પણ હતા. એમ અત્યારે સૌરાષ્ટ્રમાંથી ભાજપનો કોઈ દિગ્ગજ નેતા કોણ? માનો કે રાજકોટની આપણે વાત કરીએ તો રાજકોટ જિલ્લા અને શહેર તો ઉદયભાઈ કાંગડ, ભાનુબેન બાબરિયા, બીજા બે છે પેલા રમેશભાઈ ટીલાળા, બીજું એક નામ તમે લઈ લો. અને તમે જોયું હશે તો હમણાં ગોવિંદભાઈ પટેલને પણ થોડાક હાઇલાઇટ કરવામાં આવ્યા છે, ભલે અત્યારે પેલા નથી ધારાસભ્ય તો, પણ મૂળ જોવા જાવ તો રાજકોટમાંથી કોણ?
હા,
એમ એ જ રીતે તમે જુઓ તો રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, આ આખી નજર કરો તો બની શકે. હું જે છેલ્લા ઘણા સમયથી એક ભીતિ સેવી રહ્યો છું કે એક ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા આવે તો એ કદાચ સૌરાષ્ટ્રમાંથી આવી શકે છે ડેપ્યુટી સીએમ, અને એ પાટીદાર, એટલે પાટીદાર મુખ્યમંત્રી છે તો બીજા કોઈ સમાજમાંથી લે, જેમ મેં તમને કીધું એમ કે સામાજિક સમીકરણ શું ગોઠવાય.
બિલકુલ. એટલે કદાચ એ જે લેવા પટેલ વાદ અત્યારે ગોપાલ ઇટાલિયાના આવ્યા બાદ ચાલી રહ્યો છે, તો કદાચ લેવા પટેલમાંથી કોઈ હોઈ શકે એવું આપણે માનવું,
એટલે જ્યાં સુધી ભૂપેન્દ્રભાઈ સીએમ છે ત્યાં સુધી હું ડેપ્યુટી સીએમ પટેલ નથી, પણ કોળી અથવા ઠાકોરને ડેપ્યુટી સીએમ બનાવી શકે પ્રશાંતભાઈ.
ત્યાં સુધી કોઈ નહીં.
બિલકુલ, એટલે કોળી ઠાકોરમાંથી આવે, જેમ ઘણા સમયથી 2-3 નામ ચર્ચામાં છે, અલ્પેશભાઈ જેવા, ભલે એમને ડેપ્યુટી સીએમ ના બનાવે પણ એવા બીજા 2-3 નામ છે. પુરુષોત્તમ સોલંકીને પડતા મૂકવા હોય તો પછી બીજું કંઈક ગોઠવણ કરવી પડે એ કોળી સમાજમાંથી, એટલે હીરા સોલંકીને લેવા કે પછી બીજા કોઈ કોળી ચહેરાને પ્રાધાન્ય આપવું, શું કરવું, આ ગોઠવણ કરવાની વાત છે.
હીરા સોલંકી બનાવવા પડે.
એટલે સૌરાષ્ટ્રમાંથી જે આવશે એ ચોક્કસથી 2 નંબરે આવશે આ વખતે. જેમ અત્યારે ઋષિકેશભાઈ કે કનુભાઈ 2 નંબરે કોને ગણવાય આપણી રીતે નક્કી કરીએ, પણ શિક્ષણ આરોગ્ય ઋષિકેશભાઈ અને નાણામંત્રી અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, બંને અલગ પ્રથા પેલામાંથી આવે છે. તો સૌરાષ્ટ્રમાંથી 2 નંબરમાં ચોક્કસથી કોઈ આવશે, આવશે,
બિલકુલ, એટલે કે કોની દિવાળી અને કોની દેવ દિવાળી ખબર નહીં શું થશે, પણ ન જાણ્યું જાનકીના નાથે કાલે સવારે શું થવાનું, પણ કંઈક થવાનું છે એ જાનકીના નાથને ખબર છે કે કંઈક થશે એમ. એટલે પ્રશાંતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
કંઈક થશે.
Thank you.
તો કેની દિવાળી સુધરશે ને કેના ફટાકડા ફૂટશે અને કેના સુરસુરિયા થશે તે હવે ટૂંક સમયમાં ખબર પડી જશે. પણ તમારું શું માનવું છે તે ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખજો. જીટીપીએલ પર 285 નંબર પર ન્યૂઝરૂમ જોતા રહેજો. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર પર અમને ફોલો ન કરતા હોય તો કરી લેજો, કારણ કે આ જ પ્રકારનો પ્રેમ હવે આપણે જીઓ ટીવી પર પણ આવી ગયા છે, તો 4376 એટલે 4376 નંબર પર અમને જોતા રહેજો. આટલો જ પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।